મિત્રો, આ પ્રાણીઓ અને પક્ષીઓ ઉદાહરણ રૂપે વાર્તા છે. ખૂબ સરસ મજાની વાર્તા છે. વાર્તાના અંત સુધી જોડાઈ રહેશો. આ એક ખૂબ જ જૂની વાર્તા છે. એક ગાઢ જંગલ હતું, જ્યાં પ્રાણીઓ અને પક્ષીઓ એકબીજાની સાથે મળી અને રહેતા હતા. દરેક પ્રાણી અને પક્ષી પોતાની રીતે પોતાનું જીવન જીવતા હતા, પરંતુ ક્યારેક ક્યારેક તેમની વચ્ચે નાના મોટા મતભેદો થતા હતા, જે સમાજમાં બધે જ થતા હોય છે એ પ્રમાણે. ધીમે ધીમે કેટલીક નાની નાની બાબતો એટલી વધતી ગઈ કે પ્રાણીઓ અને પક્ષીઓ વચ્ચે ખૂબ મોટી તિરાડ પડી ગઈ. આ તિરાડ આખરે યુદ્ધનું સ્વરૂપ લઈ ગઈ અને જંગલનું વાતાવરણ બગડી ગયું. જંગલ બે જૂથમાં વેચાઈ ગયું. એક તરફ જમીન પર ચાલતા પ્રાણીઓ અને બીજી તરફ આકાશમાં ઉડતા પક્ષીઓ. અને રાજા સિંહ પ્રાણીઓની સેનામાં સૌથી આગળ હતો. તેની સાથે રીંછ, શિયાળ, વરુ, હાથી, જીરાફ, સસલું અને બીજા ઘણા બધા પ્રાણીઓ હતા. તે બધા પક્ષીઓ સાથે મળી અને લડવાની તૈયારી કરી દીધી, કારણ કે એમને એમ હતું કે અમે મોટા અને શક્તિશાળી છીએ, એટલે અમે સામેથી લડશું, એમ કરી અને આયોજન કર્યું. બીજી બાજુ પક્ષીઓની સેનામાં ગરુડ, ગીધ, કબૂતર, મેના, પોપટ, હંસ, કાગડો, ચકલી જેવા તમામ પક્ષીઓનો સમાવેશ થતો હતો. તે બધા આકાશમાં સાથે મળી અને પડાવ નાખી રહ્યા હતા અને એ પણ પોતાની રણનીતિ બનાવી રહ્યા હતા. એમને એમ હતું કે અમે ઉડી શકીએ છીએ એટલે અમે પણ જીતી છીએ. આ બધી ચર્ચાઓ ધીમે ધીમે આગળ વધવા લાગી. આ બધી ગરબડ વચ્ચે એક પ્રાણી જે ખૂબ જ પરેશાન હતું અને એ હતું ચામાચીડિયું. ચામાચીડિયાને સૌથી મોટી સમસ્યા એ હતી કે તે સંપૂર્ણપણે પ્રાણી નહોતું અને સંપૂર્ણપણે પક્ષી પણ નહોતું. તેનું શરીર ઉંદર જેવું હતું, પણ તેને પાંખો છે એ ઉડવાની ક્ષમતા આપતી હતી. તેથી તે નક્કી કરી શકતું નહોતું કે હું કઈ બાજુ ટેકો આપું અથવા તો હું કયા સમાજની અંદર, એટલે કે પ્રાણીઓ બાજુ રહું કે પક્ષીઓ બાજુ રહું, એ વિચારતું હતું. યુદ્ધની તૈયારીઓ વચ્ચે પક્ષીઓનું એક જૂથ ચામાચીડિયું પાસે આવ્યું અને કહ્યું કે ચામાચીડિયા ભાઈ, તું ઉડી શકે છે, તું અમારા જેવું પક્ષી છે, તો તારે અમારી સેનામાં જોડાઈ જવું જોઈએ અને અમારો સાથ આપવો જોઈએ. ચામાચીડિયાએ હસીને જવાબ આપ્યો કે ભાઈ, હું ઉડી શકું છું, પણ ધ્યાનથી જુઓ, મારી પાંખો છે, એની નીચેનું શરીર છે એ સંપૂર્ણપણે ઉંદર જેવું છે, જે હકીકતમાં હું એક પ્રાણી પણ છું, તો મને માફ કરો, હું તમારી સાથે આ પરિસ્થિતિમાં આવી શકું નહીં અથવા તો હું આ કેવી રીતે જોડાઈ શકું, એવી એમણે શંકા બતાવી. આ સાંભળી અને પક્ષીઓ ગુસ્સે થયા અને ત્યાંથી ચાલ્યા ગયા. થોડી વાર પછી પ્રાણીઓનું એક જૂથ છે એ ચામાચીડિયા પાસે આવ્યું અને કહ્યું કે ભાઈઓ, જુઓ, હું ઉડી શકું છું, મારી પાંખો છે, હું પક્ષી છું, પણ હું તમારી સાથે કેવી રીતે લડી શકું? કારણ કે હું તો પક્ષી જેવું પણ દેખાઉં છું, તો મારે તમારી સાથે લડવા માટે, એમ કરી અને એમને વાત કરી. આ સાંભળી અને પ્રાણીઓ બધા નિરાશ થઈ ગયા અને ત્યાંથી ચાલ્યા ગયા. યુદ્ધ શરૂ થયું અને ઘણા દિવસ સુધી આ યુદ્ધ ચાલ્યું. આખરે બંને પક્ષીઓને સમજાઈ ગયું કે આ લડાઈમાં કોઈને કંઈ ફાયદો નથી અને બધા પોતપોતાની રીતે થાકી અને સમજી ગયા અને પછી યુદ્ધ છે એ પરસ્પર સમજણથી સમાપ્ત થઈ ગયું અને બંને પક્ષીઓ વચ્ચે ખૂબ સારી એવી ગાઢ મિત્રતા સ્થપાઈ ગઈ અને એકબીજા ફરી પાછા પહેલાની જેમ સાથે હળી મળી અને રહેવા લાગ્યા. હવે જંગલમાં ફરીથી શાંતિ પાછી આવી ગઈ. બધે આનંદ આનંદ અને ઉજવણીનું વાતાવરણ થઈ ગયું અને ખૂબ ખુશીથી બધા રહેવા લાગ્યા.
ચામાચીડિયાએ વિચાર્યું કે હવે શાંતિ છે, મારે પણ એક ગમે તે જૂથમાં જોડાઈ જવું જોઈએ, જેથી પણ હું આ ખુશીમાં જોડાઈ શકું. તે પેલા પક્ષીઓ પાસે ગયો અને હાથ જોડીને કહ્યું કે ભાઈઓ, હવે તો બધું જ વાતાવરણ બરાબર થઈ ગયું છે, પરિસ્થિતિ પણ બરાબર થઈ ગઈ છે, હાલમાં કોઈ તકલીફ નથી અને બધા શાંતિથી રહીએ છે, તો કૃપા કરી, મહેરબાની કરી અને મને તમારા સંગઠનની અંદર, એટલે કે તમારા સમાજની અંદર મને જોડો. પક્ષીઓ હસ્યા અને કહ્યું કે અરે, યુદ્ધ દરમિયાન તો તે અમારો સાથ દેવાની ના પાડી દીધી હતી, તેમ કીધું તું કે હું તો પ્રાણી જેવું પણ છું, તો પછી હવે તું અમારી વચ્ચે શું કામ આવવા માંગે છે? ત્યારે તો તું અમારા પ્રાણીઓ બાજુ જવા માટેની વાત કરતું હતું અને ઉદાહરણ તરીકે તે આપ્યું ને તારો દેખાવ પણ એવો હતો, તો હવે શું કામ અમારી સાથે આવવાની વાત કરે છે? નિરાશ થઈ અને ચામાચીડિયું છે એ ત્યાંથી નીકળી ગયું અને પ્રાણી પાસે ગયું અને તે જ વાત ફરી તેને કરી. તો પ્રાણીઓએ પણ કહ્યું કે તારે તો પાંખો છે, તું તો પક્ષી જેવું છું, તું ગમે ત્યારે ઉડી શકે છે અને યુદ્ધ દરમિયાન તે પણ અમને ટેકો આપ્યો ન હતો, તો હવે શું કામ અમારા સંગઠનની અંદર તું ભળવા માટે મહેનત કરે છે? ચામાચીડિયાને સમજાયું કે જો કોઈ જરૂરિયાત સમયે કોઈ સાથ ન આપે તો સાચો મિત્ર હોઈ ન શકે. તે દિવસથી એ ચામાચીડિયું છે એ એકલું રહેવા લાગ્યું. ન તો દિવસે દેખાય, ન તો રાત્રે દેખાય, ન તો એ કોઈના જૂથમાં જોડાય અને હંમેશાને માટે એને એકલું રહેવાનો પ્રયાસ આવ્યો. મિત્રો, આ વાર્તાનો સાર, એમનો સારાંશ અને એમનો પાઠ એ છે કે જે વ્યક્તિ હંમેશા પોતાના જ ફાયદા માટે નિર્ણય લે છે તે અંતે જ્યારે જરૂર જરૂરિયાતનો સમય આવે ને ત્યારે એમને કોઈ ટેકો નથી આપતું, એનો કોઈ મિત્ર પણ નથી હોતો અને તેથી સાચો મિત્ર એ હોય છે કે તે દરેક પરિસ્થિતિની અંદર સાથે જોડાઈ રહે. દોસ્તો, આ વાર્તા એ પ્રાણીઓ અને પક્ષીઓની રૂપક તરીકે સમજવામાં આપી છે, પણ આ સમાજમાં આજુબાજુમાં પણ આવા જ માણસો છે કે જે તમારો નબળો સમય આવશે ને ત્યારે ગમે તે બાનાબાજી બતાવી અને જતા રહેશે અને પછી સારા સમયની અંદર સતત તમારી સાથે રહેવા માટે પ્રયાસ કરશે. જે ચામાચીડિયાની જેવા હોય છે, એમને ઓળખજો અને જરૂરથી આગળ વધજો. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા, આ કહાની, એમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. આવા જ બીજા વાર્તા અને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.